આજે દિયોદર તાલુકા કોંગ્રેસ સમિતિ આયોજિત મતદારોનો આભાર દર્શન કાર્યક્રમ હતો, એમાં અમારા સૌ કોંગ્રેસના આગેવાનોએ હાજર રહી મતદારોનો હૃદયપૂર્વક આભાર માન્યો છે. દિયોદરની જનતાનો મારે હૃદયપૂર્વક આભાર એટલા માટે માનવો પડે કે પ્રવાસની શરૂઆત એ દિયોદર તાલુકાથી થઈ, વેગ પકડાયો, સમગ્ર જિલ્લાની અંદર એનો પવન એકદમ પકડાતો ગયો. બનાસકાંઠાએ સમગ્ર રાજ્યને મનોબળ પૂરું પાડ્યું. ત્યારે આવનાર સમયમાં પ્રજાએ જે અમને આશીર્વાદ આપીને એક જવાબદારી સોંપી છે, ત્યારે એના કોઈ પણ પ્રકારના પ્રશ્નો હોય, અન્યાય હોય, કોમવાદ અમે લડવાનું હોય અને જે નાના મોટા સત્તાના માધ્યમથી કોઈ બદલો લેવાની ભાવના સાથે અમારા મતદારોને હેરાન કરે તો એને ક્યાંય ન્યાય આપવામાં કે એને પ્રોટેક્શન આપવામાં કોંગ્રેસના કોઈ પણ કાર્યકર ક્યાંય પીછેહટ નથી કરી. અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ રાહુલજીએ પણ કીધું છે.